પોઈના પાન કે જે મોટા અને જાડા હોય છે, જેના પર મરી જેટલા જાંબલી રંગના ફળ થાય છે, જેને દબાવતા તેમાંથી ગુલાબી રંગનું પ્રવાહી નીકળે છે, જે ખેતરવાડામાં આવેલ મોટી સંખ્યામાં ઉગી નીકળે છે. પોઈના પાનનો સૌથી વધારે ઉપયોગ ભજીયા બનાવવા માટે થાય છે. પોઈના પાનનો રસ એક ચમચી દૂધ સાથે લેવાથી સારી ઊંઘ આવે છે. આ પોઈમાંથી શાક, મુઠિયા, થેપલા, ભજીયા, પાતરા, જ્યુસ વગેરે બનાવી શકાય છે. જો તમને રસોડી થયેલી હોય તો પોઈના પાનને વાટી ખાટી છાશ સાથે પેસ્ટ કરો અને એનો પાટો બાંધો. અઠવાડિયા સુધી આ કામ કરવાથી રસોડી મટી જાય છે. પોઈ દેખાવમાં મુલાયમ, કોમળ અને વધારે મહત્ત્વની એટલે કે વ્યવસ્થિત દેખાય. પાન લીલા અને જાંબલી રંગના હોય છે. તેમાં ગુલાબી રંગના ફૂલ આવે છે અને પાકે છે ત્યારે તે જાંબલી બની જાય છે. ભરપૂર માત્રામાં તેઓ ફૂટી નીકળે છે અને ઉનાળાની અંદર સૌથી વધારે પ્રમાણમાં આ પોઈ જોઈ શકાય છે. પોઈની વાત કરીએ તો 100 ગ્રામ પોઈના પાનમાં 26.7%થી વધુ વિટામિન, આયર્ન હોય છે. 10 milligram, 35 milligram phosphorus, vitamin C અને કેલ્શિયમ, બીટા કેરોટીન જેવા તત્વો હોય છે અને 90.8 ગ્રામ પાણી હોય છે. 0.4 ગ્રામ ચરબી અને કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ 4.2 ગ્રામ હોય છે. પોઈનો ઉપયોગ જોઈએ તો લોહી વધારનાર, બળતરા મટાડનાર, ભૂખ માટે, ડિપ્રેશન, બળવાન બનવા માટે પોઈના ભાજીનો ઉપયોગ હાડકાં અને દાંતને મજબૂત કરવા માટે થાય છે. પેટને સ્વસ્થ રાખવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. લોહી વધારવા, રોગ સામે લડવા માટે રક્ષણ આપે છે. ગેસ્ટ્રો અલ્સર, આંતરડા, પિત્તાશય, કિડની, પથરી, ગાંઠ ઓગાળે છે. ત્વચામાં ફાયદો કરે છે અને પાનને પીસીને પીવાથી ઝેરની અસર પણ ઓછી થાય છે.